Junagadh જિલ્લાના ભેસાણના પરબ રોડ ઉપર તારીખ 9/7 મારામારી થઈ હતી. મુદ્દો હતો કે એક સંતાનની માતાને અસામાજિક તત્વ ઉઠાવીને લઈ ગયો અને ભગાડી ગયો. આ સ્થિતિમાં ભેસાણ ગામમાં ભારોભાર રોષ વ્યાપ્યો છે અને આ મહિલાને ઘરે જઈને અસામાજિક તત્વોએ મારામારી કરી અને તેને પથ્થરોના ઘા માર્યા હતા, જેમાં એક આધેડનું ઘાયલ થવાથી મૃત્યુ થયું છે. આ બાબતે રોષે ભરાયેલા ભેસાણ ગામના લોકોએ આજે મામલતદાર કચેરી ખાતે જઈ અને પરબ રોડ ઉપર આવેલા ખોડિયાર નગરમાં રહેતા આ નાથબાવાના સંપ્રદાયના લોકોને હાંકી કાઢવા માટે માંગણી બુલંદ બનાવી હતી. ખાસ કરીને ભૂપત ભાયાણીએ કહ્યું કે ભેસાણના લોકો શાંતિપ્રિય છે, ત્યારે અહીં દારૂ, જુગાર કે અન્ય કોઈ પદીઓને સ્વીકારવામાં નહીં આવે અને આ પ્રકારના અસામાજિક તત્વોને ભેસાણમાંથી હાંકી કાઢવામાં આવશે. ગઈકાલે જે મારામારી થઈ હતી તે ખૂબ જ દુઃખદ છે, જેમાં એક વૃદ્ધનું મૃત્યુ પણ થયું છે. ખોડિયારનગરમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા આવા અસામાજિક તત્વો દારૂનો ધંધો કરે છે, પરંતુ સારા પરિવારની દીકરીને કે મહિલાઓને ભગાડી જાય છે. આવી હરકત રાખી લેવામાં નહીં આવે, જેથી આ ઝૂંપડપટ્ટી ઉપર 5 દિવસમાં બુલડોઝર ફેરવી દેવા માટે માંગણી કરવામાં આવી છે.
હું ભૂપેન્દ્ર ભાયાણી, વિસાવદર ભેસાણ પૂર્વ ધારાસભ્ય. મારા ગામની અંદર અમુક લુખા તત્વો કે જે તત્વો દારૂનું વેચાણ કરવું, મટન મરઘીના વેચાણ કરવા, અસામાજિક પ્રવૃત્તિઓ કરવી, લુખાગીરી કરવી, દીકરીઓને ફોસલાવી ભોળવી અને એમની સાથે સંબંધો બનાવવા, એમને ભગાડી જાવી, આવી પ્રવૃત્તિઓ બહારથી આવી ઝૂંપડામાં રહી અને બિનઅધિકૃત રીતે મારા ગામની અંદર વસવાટ કરી રહ્યા છે. એવા લોકોમાંથી એક છોકરો કે જે એક દીકરીને ભગાડી ગયેલ હતો, પરિણીત હતો, એને પત્ની છે, એને પુત્રો છે, છતાં પણ કુંવારી દીકરીને ભગાડી ગયેલ હતો. ભગાડી ગયા પછી એમના પરિવાર ઉપર હુમલો કર્યો, પથ્થરમારો કર્યો અને એક આધેડ વયોવૃદ્ધ વડીલની હત્યા કરવામાં આવી છે. આ હત્યાને હું સખત શબ્દોમાં વખોડું છું અને આવી પ્રવૃત્તિ મારા ગામમાં કે મારા તાલુકામાં બિલકુલ સાંખી લેવામાં નહીં આવે. આજે બિન અધિકૃત રીતે ઝૂંપડા વાળીને રહે છે, એના ઝૂંપડા તાત્કાલિક અસરથી આવતા 48 કલાકમાં દૂર કરવા માટે મામલતદારશ્રી, પોલીસ સબ ઇન્સ્પેક્ટરશ્રી, ટીડીઓશ્રી અને સ્થાનિક ગ્રામ પંચાયત અને સ્થાનિક આગેવાનો બધા સાથે મળી સંકલન કરી અને આ બિનઅધિકૃત રીતે રહી અને જે લુખાગીરી કરે છે એવા તત્વોને ખદેડવાની રણનીતિ આજે તૈયાર કરી અને 2 દિવસમાં એમને અહીંથી ખદેડવામાં આવશે. આવી પ્રવૃત્તિ બિલકુલ મારા વિસ્તારમાં સાખી લેવામાં નહીં આવે.
પરિવારજનોનું શું કહેવાનું છે આમાં?
પરિવારજનોની એને પણ અમે સાંત્વના પાઠવી છે અને ગામની અંદર કોઈ ઉપર આવો અન્યાય ન થાય, આવો અત્યાચાર ન થાય અને ફરીવાર આવી ઘટના ન બને, કોઈને સહન ન કરવું પડે, કોઈ આવી પ્રવૃત્તિનો ભોગ ન બને, એટલા માટે જ આ લુખ્ખા તત્વોને અહીંથી ખદેડવાના છે.